જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. થઈ ગઈ એ દિવસની શરૂઆત. વાગ્યા સવારના સવા છ અને બેસી ગયા આપણે શિરાવા. શિરાવણમાં હું એ તમને બતાવી રોટલી, ચા, કીટલી, પાણીનો ગ્લાસ. સિરાવી લઈને પછી હમણાં ફટાફટ જવાનું હોય ડ્યુટી, તો પછી નીકળી જાય. અને આજે કંઈક ખાસ છે તો તમને એ બતાવશું પછી બપોરે આવીને. તો મળીએ હવે પછી. હાલો ભાઈ, આપણે જઈએ ડ્યુટીએ. હવે મળી બપોરે આવીને તમને. બાકી વેધર હે થોડું મસ્તીનું, મળી બપોરે. હાલો ભાઈ, આવી ગયા ઘરે અને વળી પાછું ખાઈ પીને આપણે જવાનું થોડું કામ હે, તો કામ બતાવવા મેડમ થઈ ગયા રેડી. એક તો ડ્રેસ પહેર્યો આમાં મેડમે. આ મેડમ શું બનાવ્યું?
શાક ને રોટલી.
શેનું શાક બનાવ્યું?
વટાણા બટેકા.
વટાણા બટેકાનું શાક છે અને રોટલી છે. ખાઈ નાખી ને પછી જાય આપણે બાઈને જવાનું થોડુંક કામ હે, કેમ કે આજે જવાનું રજામાં. તો શું કે કામ બતાવતા આવી. જમવા બેસી ગયા. એ જમવામાં શું હે તો જોઈ લે, શું હે જમવામાં દેખાડી દે તમને. રોટલી, દેશી ગોરો અને વટાણા બટેકાનું શાક, મસાલા છાશ અને આ જમવામાં સ્પેશિયલ હે મોતીચૂરના લાડવા. આપણે લેવા તકા રાતે બે ખાઈ ગયો, બે રાખ્યા, બે અત્યારે ખાવું.
મારા હાટું કઈ નહીં.
હું હું બોલતો બોલતો
નથી, મારા હાટું કઈ નહીં.
હા તો તું તારા તો કાંઈ નહીં ખાવાનું ના.
મારે માથું ન થતું.
જય આવ્યો ને અવાજ. હવે તોય ગયો મારે હાટું કાંઈ નહીં, ઠોઠો કરે તોય મારે હાટું કાંઈ નહીં. હાલી નીકળ્યો, ઠોઠો બંધ કર પછી દઈ દઈશ તને. હાલો દોસ્તા, ખાઈ લઈ હવે.
હરકી હરકી.
હાલો ભાઈ, જાગી ગયા ઈ. અને આજ તો મારી દીએ પોતે મોટો મગ લઈ લીધો. જઈ લ્યો, માર ગયો કે તમે મોટો મગ પીવો ને તો હું મોટો મગમાં પીવું, હે ને? હા,
કોફી કેટલી જો તમારા.
જેટલી હોય એટલી, મગ તો મોટો હે ને ભાઈ. સાચી વાત કે ખોટી? હાલો ફટાફટ કોફી પી લઈ અને પછી જવાનું સ્ટેશનમાં એક કામ હે, પછી એક એના પછી એક બીજું કામ હે, અને પછી આપણે હજી પેકિંગ કરવાનું બાકી છે. તો હજી ભાઈ રાતની ટ્રેન હે પાછી દસ વાગ્યાની. તો હંધુય કામ બતાવી લઈ, ફટાફટ કોફી પી લઈ, ફટાફટ એનર્જી આવી જાય એટલે ભાગી. હાલો ભાઈ, થોડુંક અંદર કામ હે, કામ બતાવતા આવી અને પછી જાય આપણે પેઠા લેવા. ત્યાંથી ત્યાંથી સીધા વહી જાવ. આગ્રાની ફેમસ મીઠાઈ પેઠા કીધું એ લેતા આવી અને ઘર હાટું લઈ લે એક થોડાક. તો હાલો લેતા આવી, મળી હવે પછી આવી ત્યારે. હજી પેકિંગ કરવાનું બાકી છે. આવી ગયા આગ્રાના પેઠા, કોથળો ભરીને લઈ આવ્યો. એમ દોટાવ્યા રાખો પછી કઈ. આટલા બધા લઈ આવ્યા અંદર એ બહુ મસ્તીના. હાલો ભાઈ, પેકિંગ કરી લે, પેકિંગ બાકી છે એનું તો એને કરી લીધું, મારું બાકી છે. તો હવે આપણે કપડાં વપડા ભરી લઈ. ભરાઈ ગયા ઠેલા, બે ઠેલા એ. આ આપણો, આ મમતાનો અને આ આપણો. આમાં લેપટોપ ને એવું બધું છે અને ઉપર થોડો ઘણું નાઇટ ડ્રેસ ને એવું બીજું બધું સામાન છે. બાકી જમવાનું બનાવે, જમવાનું બની જાય એટલે ખાઈ પીને પછી સાડા નવ નવ વાગ્યા આજુબાજુ નીકળી જાય આપણે. કેમ કે દસ વાગ્યાની એ ટ્રેન, તો કીધું અડધી કલાક કલાક ભલે વહેલા જઈને ત્યાં બેહવું પડે. બાકી ઉપરથી આવે ટ્રેન, હવે ઊભી રહીએ કેટલી ગાડી ઊભી રહે, કેટલી ગાડી ન ઊભી રહે નક્કી ન કહેવાય. એટલે મળીએ હવે આપણે તો આગળ. ક્યારની બનાવે ભાઈ, જોવા જઈએ શું કરે, ઉડલા બનાવે ક્યારની. કેટલી વાર યાર, ક્યારની બનાવે છે?
થઈ ગયા.
હે
થઈ ગયા.
બની ગયા પુડલા હો ભાઈ, મસ્ત. પછી ખાવા બે. હાલો ભાઈ, બે ગયા ઈ અને ખાઈ લઈ પુડલા. રવડ આમ ગયા તો અહીંયા ખાઈ લીધો હતો, અત્યારે બાકીના ખાઈ લઈ. અને હે કેચઅપ ફટાફટ ખાઈને નવરા થઈને ભાગી જાય રેલવે સ્ટેશને. મળીએ હવે રેલવે સ્ટેશન. હાલો ભાઈ, હાલો. કાળિયા દોરિયા દૂધ પાઈ દઈ જાતા જાતા, કીધું લઈ ભાઈ તો પાઈ દઈ ને. હારે હારે આવી ગયો આપણો બોબ, આવી ગયો જૂનો ભાઈ દોસ્તાર. અને આપણું આ ધોરિયો કંઈક પગમાં લાગ્યું એ બિચારાને, હવે શું લાગ્યું ખબર નથી, લંગડાતું લંગડાતું હાલતું હતું. હાલો ભાઈ, થઈ ગયા આપણે રેડી અને હવે નીકળી. આ મેડમ આવી ગયા, જોઈ લ્યો આપણે દેશી સ્ટાઇલમાં ગામડાની ગોગી. હાલો ભાઈ, હવે મળીએ સીધા રેલવે સ્ટેશને તમને. આવી ગયા રેલવે સ્ટેશને. હરખાઈ હો ભૂરી યા હેને પૈડા ઠેલા બેલા અહીંયા બધા મૂકી દીધા. આ પ્લેટફોર્મ પર આવવાની ભાઈ એક કલાક લેટ હે ટ્રેન. એક કલાક હતી ને, ધાયણા નથી રહેતી માયદીની. આપણે જે જાય ત્યાં જવું હોય કે. હાલો હાલો, આગળ હું થાય તમને બતાવી. આ જો ભાઈ, આ Prayagraj જવાની આ ટ્રેન, ગળદી જો પૂરો હે ને. પણ ટ્રેન વાળો બે વખત હાલાવીને ઊભી રાખી દીધી, ઉપર જ નથી ચડી શકતા માયદા. ધક્કા મૂકા આમ જો, ક્યારનો બિચારો મથે પણ અંદર નથી જઈ શકતો આવો.
આટલી ભાઈ ભીડ હે Prayagraj જવા હાટું. આપણે વિચારતા હતા પણ કીધું આમાં ન જવાય ભાઈ. આપણે મેં કીધું રજા હે, કીધું પેલા Prayagraj જતા હોય પછી જાય ઘરે, આમાં જવાય? બહુ ગળદી વાંધી, બધી ટ્રેનો ફૂલ જાય Prayagraj. ઉપરથી જ ફૂલ થઈને આવે, દિલ્હીથી ને ઉપર રાજસ્થાનથી ને એલી સાઈડથી બધું. સુઈ ગયા હવે ટ્રેનમાં, પથારી બથારી કરી લીધી હે, ધૂસો બૂસો આપી દીધા હે, સુઈ જાય. આપણે નીચેની સીટે, મમતાની ઉપરની સીટે. પછી મળીએ હવે તમને સવારે. હાલો ભાઈ, ઉઠી ગયા આપણે. ભાઈ મજા તો ન આવી રાતના. હવે થયું તે ચાલુ કરી દીધું ભાઈ, લકડી કી કાઠી ને કાઠી કા ઘોડા ને. નાના છોકરા એટલા ભીરા આમાં ભાઈ, રોયા રોય થાય, હા હા કરે. હલો ચા પાણી પી લઈ હવે, પછી મળી તમને. હાલો ભાઈ, રિક્ષામાં બેસી ગઈ. હવે જઈ અહીંથી બસ સ્ટેન્ડે, બસ સ્ટેન્ડેથી બસ પકડીને જાવું રાજકોટ, અને રાજકોટથી રિક્ષા પકડીને જાવું ઘરે. હાલો ભાઈ, બસમાં બેસી ગયા ઈ. બાકી આમ પેલી જ સીટ, આગળની જ સીટ આવો. હવે રાજકોટ પહોંચી એટલે ત્યારે વાત કરી હવે. હાલો ભાઈ, હવે પહોંચી ગયા આપણે ઘરે. થેલા બેલા મૂકી દીધા હે, બે ચા પાણી પી લઈ હવે, પછી મળીએ હવે તમને આગળ. ચા બની ગયો ચા, મા બાએ ચા બનાવ્યો આવતા ભેગો કાવા.
હા હો.
એટલે ચા પી લઈ પછી ફટાફટ નાહી ધોઈ ફ્રેશ થઈ જાય. હાલો ભાઈ, આપણે જઈએ હવે કૃષ્ણાએ, ઢોસા બોસા ખાતા આવી, પછી મળીએ હવે રાતે ત્યાં જઈને મળી, દેખાડી તમને. આપણે પહોંચી ગયા આપણે કૃષ્ણા ઢોસા અને પાઉંભાજીમાં, અને બતાવી દઈ કેવું કે સાદું ને સિમ્પલ હે આપણે, આવું દેશી હાવ. આ બધું બનાવવાનું નહીં. અને આ સિટિંગ એરિયા આપણે, જેને અંદર બેવું હોય, પંખા પંખા એ બધું, આ બધું સિટિંગ એરિયા. અને ઓર્ડર કરી દીધો આ ઢોસા ને પાઉંભાજી બે, પછી મળીએ હવે. આ આપણા પપ્પા હે, આ માનસિંહ આપણો સ્પેશિયલ કારીગર હે ઢોસાનો, આ પાઉંભાજીનો કારીગર. ઓય કારીગર, આ પાઉંભાજીના કારીગર, પાઉંભાજી બનાવે આપણા ગૌરવભાઈ. આવી ગયો આપણે
થોડો પાતળો એમ તો.
ઢોસો અને આ ચટણી, ચટણી હું સંભાર ખાઈ લઈ હવે.
શું ચટણી? હા, એક મિનિટ.
હાલો ભાઈ, આવી ગયા ઘરે અને વિડીયો એડિટ કરી નાખી અને થોડું ઘણું કામ એ લેપટોપમાં એ કરી નાખી. પછી મળીએ હવે આપણે કાલ સવારે. કાલ સવારથી હવે રાજકોટના આપણે કેવી રીતના દિવસ જાય એ તમને બતાવશું, ક્યાં ક્યાં રખડી હું કાંઈ, બરોબર. ત્યાં સુધી મળીએ બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ.